દાસ બાપા. જો ભાઈ, બજરંગદાસ બાપાની Live arati ચાલુ હો. મસ્ત ના દર્શન હે. 50 વર્ષ પછી પહેલી વાર બગદાણા દર્શન કર્યા હે.
બાપુજી તેમ જ કે આપણે કે આ ધક્કો વસૂલ થઈ ગયો.
તઈ ધક્કો વસૂલ થઈ ગયો. જ્યાં સવારના પોરમાં હે ને દહીં લઈ લીધું નાસ્તો કરવા. અમે આવી ગયા છીએ આટકોટ ભાઈ, આજે પાછા નીકળી ગયા છીએ. રવિવાર હે ને એટલે દર્શન કરવા. અને અમારો બધું દેખાડી જો આજનો પ્રોગ્રામ. કાકાએ ડાઇનિંગ ટેબલ વીખી નાખ્યું ને આપણું. હાલો, આ જો અમારો સવારનો નાસ્તો આવી ગયો, થેપલા ઘરેથી લઈને આવ્યા. ના બને ચા ગરમા ગરમ હો. ઓહો હો, ધુમાડો ધુમાડો હે. બસ પૂરું. બુહેડીઓ બોલાવ નાખ્યો છે, બધું ખાલી કરી ગયા બોલો. હે હા,
આ ગાંઠિયા ખાલી કર્યા.
આ ખાલી કર્યા, આ ખાલી કર્યા.
આ હો, આ હો, બસો, આ થેપલા બધું ખાલી કરી ગયા.
આ દેખાડવાનું દેખાડવાનું.
હે ના, એ તો હજી હાઈન લગી હાલશે. એટલો સ્ટોક લીધો હે ભેગો, હાઈન લગી થેપલા ખાવાના હે જ. અમારે જો બાપુજી આમ ગયા છે. હે ઓ આ જો ચટણી, થેપલા ને
બહુ મજા જામો પડી ગયો.
કઈ. હાલો નાસ્તો કરી લઈ પછી નીકળી. હાલો અમારો નાસ્તો થઈ ગયો કમ્પ્લીટ ને જો હવે બધું હંકેલી નાખ્યું. થેપલા પાછા હંકેલીને રાખ દે, બપોરના ખાવા થાય. આટકોટ ઊભા હતા ભાઈ, અહીંયા મજા આવી ગઈ. ચા, થેપલા, ગાંઠિયા બધું ખાઈ લીધું મસ્ત. ને હવે અહીંથી આપણે જઈએ બગદાણા બજરંગદાસ બાપુના દર્શન કરવા. જો હાલો, અમારા બાપુજી બેહી ગયા. હાલો, હાંકવી નથી ને તારે? હાંકવી નથી ને?
કે તો નાખી લો, લાવ.
હાંકવી તો એક.
હાલો કઈ
હાલો જવા દ્યો, હરવે હરવે હો.
અરે આવ.
શંકરા નમો નમો એ શંકરા, ભોલેનાથ શંકરા. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હાલો હાલો ભાઈ, હવે ખાલી આપણે 101 કિલોમીટર બાકી છે બગદાણા પહોંચવાનું. જવા દ્યો સંગ્રામભાઈ.
અરે લીવર લીવર જો તું, પટ્ટી હારી આવી ગઈ હવે.
હાલો ભાઈ, પાલીતાણા રસ્તા પોગી ગયા છીએ આપણે. જો આ પાલીતાણા હાઈવે સીધો ના હવે અહીંથી આપણે બગદાણા હે ખાલી 60 કિલોમીટર બાકી છે. એટલે સૌથી પહેલા જાય બગદાણા, ત્યાંથી બગદાણા બજરંગદાસ બાપુના દર્શન કરાવશી. હા ભાઈ, જોતો જા, હાલે જોતો જા. જોવે છે કે આ ભાઈ શું કરે, વિડીયો ઉતારે ઉતારી ભાઈ, નાના માણસો એ તો બરોબર ને.
હા.
એટલે પેલા બગદાણા જાય આપણે, ત્યાં બજરંગદાસ બાપાના દર્શન કરાવશી, પછી ત્યાંથી જવાનું છે ભગુડા, અને પછી ટાઈમ રહે ને તો બીજું આગળ કંઈક દેખાડશી. એટલે હવે અહીંથી નીકળી અને અહીંયા જો ફ્રેશ થવા ઊભા, અંદર અમારા બાયું પગ લાંબા કરીને આરામ કરે છે. સંગ્રામભાઈ કાચ સાફ કરે હે તોય.
મસ્ત છાંયો હે જો, કેવી મજા આવે. એટલે અહીંયા ઊભા રહી ગયા, ઠંડો ઠંડો પવન આવે છે અસલ. મસ્ત ગાડી આવી ગઈ સંગ્રામે ભાઈ ભાઈ.
રસ્તો સારો હતો, મજા આવી ગઈ હાંકવાની, મજા આવી ગઈ, રસ્તો સારો હતો.
હે હા હા, સરદાર પેલા હે ને રસ્તો હાવ ખરાબ હે, ખડબડિયો, પછી પટી જાય ને જી મસ્ત મજા આવી જાય. એક ધારી ગાડી હાલી જાય નિરાંતે. હવે અહીંથી બગદાણા આપણે 60 કિલોમીટર હે. હવે હમણાં ધીમે ધીમે નીકળે ને પછી બગદાણા બજરંગદાસ બાપાએ પહોંચીને દર્શન કરાવી. જો 10:45 થયા ને જો પાલીતાણાની બજારમાં એન્ટર થઈ ગયા ભાઈ. આજે રવિવાર હે ને એટલે આખી બજાર ધામ ધોકાર. આમ તો જો કેટલું બાકી છે, 38 કિલોમીટર બાકી ને 51 મિનિટની હજી વાર છે. આ નીકળ્યા આપણે બારે બજારમાંથી. આ પાલીતાણાનો તળાવ. આપણે જેમ રવિવારીની બજાર હે ને એવી જ રીતના અહીંયા છે જો પાલીતાણાની બજાર આખી.
પાલીતાણામાં રવિવારે ભરાણ.
આવ્યો ભાઈ જોરદાર નજારો જો, ડેમ આવ્યો પાલીતાણાનો.
આ કોરે જોવાઈ ગયું, આ કોરે જોવાઈ ગયું.
હે હા, ઓલી બાજુ જો આખો ડેમ દેખાય, પાલીતાણાનો ડેમ છે ને આપણે પાલીતાણાનો ડુંગર છે જો,
પાલીતાણાનો ડેમ હે પાલીતાણા. એકદમ ઓલું લોકેશન, આમ જો ઓલું લોકેશન ડેમ નો પાર ડુંગર.
જોરદાર લોકેશન છે. આ મંદિર છે જો, મસ્ત બનાવ્યું છે.
આ તો ઓલું
શ્રીમદ રાજ્યચંદ્ર સત્સંગ કેન્દ્ર છે. હાલો આપણે કેટલું રહ્યું? 27 કિલોમીટર બાકી છે બગદાણા.
પાવાગઢ થી ઊંચું લાગે.
હર હર મહાદેવ, જય બજરંગદાસ બાપા.
મહાદેવ
ને વર્ગી રહેવું હો ભાઈ, જય બજરંગદાસ બાપા. આવી ગયા બગદાણા. હાલો ગાડી પાર્કિંગ કરી અને પછી અંદર દર્શન કરાવી.
ઉતારી દો.
હું જવા દે, આમ આમાં જવા દે. હાલો ભાઈ, રામવાડી પાર્કિંગમાં અંદર. અંદરનું પાર્કિંગ છે ફૂલ થઈ ગયું છે, એટલે આપણે આવ્યા રામવાડીના પાર્કિંગમાં.
ઓ હે,
અરે આ તો તમારે અહીંયા જ્યાં હોય ત્યાં આ બગદાણા વાળા બાપાની જગ્યા છે ભાઈ, અહીંયા કઈ ઘટે? જો હવે ક્યાંક ઝાડવા નીચે સાંયો ગોતીને દબવી દે. આ આખું પાર્કિંગ જો, બગદાણાનું રામવાડી પાર્કિંગ હો ભાઈ, ફ્રીમાં. કેવડો પ્લોટ ખાલી છે. આપણે આપણી ગાડી રાખી દીધી છાંયે મસ્તની. કેટલા વાગ્યા જો? 11:51 થઈ છે. 11:51 થઈ, આપણે પોગી ગયા. કેટલા વાગે? 7 વાગે નીકળ્યા હતા ને?
હા હા હા.
હા, 7 વાગે નીકળ્યા હતા, 7 માથે થયું હતું. પાર્કિંગમાં ગાડી રાખી દીધી ને હવે જાય બજરંગદાસ બાપાના દર્શન કરવા. મસ્ત એને દર્શન કરી લઈ, પછી અહીંયા આરામ કરશી, ખાઈને પછી જોતા જાય. હજી જો આવે પણ ટ્રાફિક હાવ ઓછો હોય, મજા આવશે. જય બજરંગદાસ બાપા. આ બાપા નહીં, આપણે આ બાપા ભાઈ. જય બજરંગદાસ બાપા. હાલો અહીંયા હે ને ચંપલનું હોય, ચંપલ બંપલ ઉતાર દે. હાલો ભાઈ બગદાણા મંદિરમાં આવી ગયા ને અહીંયા જો મસ્ત ટાટો છાંયો આવે ને એવું જોરદાર કરેલું છે બધું જો.
ચા પાઈ.
હે
ચા પાઈ.
હા, ત્યાં પ્રસાદી લેવાની છે, લીધી હતી ને? પેલા આપણે દર્શન કરી લઈ બગદાણા બજરંગદાસ બાપાના, પછી બધું નાનું નાનું થોડું થોડું દેખાડી દઈ. હાલો, નીંબા પોગી ગયા. હે હાલો હાલો, એ ચાલુ જ છે. હા, હરખું કરી લ્યો, હરખું કરી લ્યો, વિડીયો ચાલુ થયો. હાલો હાલો, પછી હે હે
જિંદગીમાં પહેલી વાર આવી 50 વર્ષ.
ઓહો, પેલી વાર આવ્યા ને બગદાણા? હે
40 વર્ષ લગ્ન થયા તાર બાપુજી પહેલી વાર આવી, બીજી વાર આવી.
હા, બાપુજી તમે બીજી વાર
બીજી વાર. એ લગન પેલા આવ્યા.
ધંધા હાટું? હા, એટલે હાલો. આ તો હવે કેવું થઈ ગયું આમ તો જો, મસ્ત છાંયો પવન, કઈ તડકો બડકો લાગે નહીં અહીંયા. રામજી મંદિરે જાય ગયો ભાઈ. હવે બજરંગદાસ બાપાના દર્શન કરી લીધા, પણ ત્યાં વિડીયો ઉતારવાનું મનાય છે. રામજી મંદિરે ઉપર ચડી, ત્યાંથી કઈ દેખાડવા જેવું હોય ને તો દેખાડી. જો, ઓહો હો, અહીંયા જ છે જોવા જેવું મસ્ત. હા જો, જય રામ ભગવાન. બજરંગદાસ બાપાના દર્શન કરીને જાય અહીંયા બધે વિહામો ખાવા બેસી ગયા. હવે પ્રસાદી ખાઈ લઈ ને અહીંયા ઊભા છે નિરાતે. હાલો, પ્રસાદી ખાઈ લઈને ખવડાવી દઈ, પછી જાય નિરાતે. અહીંથી રામ ભગવાનના દર્શન થઈ જાય મસ્ત ના, પણ નીચે હે ને વિડીયો ઉતારવાની મનાય, એટલે આપણે વિડીયો લીધો નથી. જાય અહીંથી મંદિર આમ દેખાય બજરંગદાસ બાપાનું, રામ ભગવાનનું તો આ સીધું દેખાય. અહીંથી વિડીયો આપણે ઉતારી ઉપર આવવાનું એટલે મજા જ આવ્યા રાખે શાંતિથી. એવી ઠંડક ઠંડક હે અહીંયા. શું થયું તૂટી?
લોચા હે લોચા.
લોચા હે કેમ? તોડી નાખ.
આખી કોસરી હોય ને અધૂરી.
હાલો ભાઈ, આરતીના દર્શન થાય હો, આરતીમાં લાભ મળી ગયો. જય રામ ભગવાન. નીચે આપણે બજરંગદાસ બાપા જો ત્યાં આરતી થાય છે. દાસ બાપા જો ભાઈ, બજરંગદાસ બાપાની Live arati ચાલુ હો.
હાલો, બજરંગદાસ બાપાની આરતી લઈ લીધી મસ્તની ભાઈ, મજા આવી ગઈ. હવે અહીંથી આપણે પાડી લઈ ફોટા, અંદર પાડવાનું મનાય એટલે. હા, આવી ગયો, આખા આરતીમાં દર્શન કરાવી દીધા. એ બજરંગદાસ બાપા ક્યાં મસ્તના દર્શન હે. 50 વર્ષ પછી પહેલી વાર બગદાણા દર્શન કર્યા હે.
બાપુજી તેમ જ કે આપણો એ કે આ ધક્કો વસૂલ થઈ ગયો.
હે તઈ ધક્કો વસૂલ થઈ ગયો. 12:15 વાગે હતી બગદાણા આપણે બજરંગદાસ બાપાની આરતી લઈ લીધી, મસ્ત આરતી કરી લીધી.
પૂરી આરતી નો લાભ મળ્યો, લાભ મળ્યો અમને ખરું, પૂરી આરતી નો લાભ.
હે તઈ ટાઈમે પહોંચી ગયા. આજે અમારા બાપુજી તો વહેલા વહેલા આરતીમાં ટાઈમે પહોંચી ગયા ને, આરતીમાં ટાઈમે પહોંચી ગયા ને. હાલો, જય બજરંગદાસ બાપા. હવે બીજા દર્શન કરી લઈએ આગળ. જો આવી વહુ હોવી જોઈએ, કેવી સેવા કરે હાહુની.
આવીને આવી સેવા શેઠ સુધી કરતા રહેજો.
હે તઈ
બગદાણા વાળા બાપા તમને સદબુદ્ધિ આપે.
હાથ પકડીને બધે જાત્રા કરાવે. વાહ વહુ બટા વાહ. સંગ્રામ શાબાશી દઈ દે
શાબાશી દીધેલી જ છે એટલે તો.
તાર ઘરવાળીને.
એ નાનું ટૂર અહીંયા મમ્મીને કરે, મોટી ટૂર હોય તો મારે જવાનું પાવાગઢ જઈ.
હે હાલો, હવે કાલ ભૈરવ દાદાને દર્શન કરી લઈ.
માણે જો.
અહીંયા તો મોટી લાઈન હે ભાઈ, જો કેવડી લાઈન હે જો. ન્યા હે બધું.
જે સંત મહાત્માઓ બેઠા એમને હરિહર દર્શન કરી દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે ભોજનશાળામાં પધારે.
જય કાળ ભૈરવ દાદા. હાલો, દાદાના દર્શન કરી લીધા. હવે શ્રીફળ વધારવાનું, શ્રીફળ વધારે નાખી અને પછી જાય આગળ.
દરેક ભાઈ બહેનો દર્શન કરી પ્રસાદ લેવા માટે ભોજનાલયમાં જાય.
આરતી થઈ ને એટલે કેવડી લાઈન થઈ જો.
હરિહર હરિહર.
પ્રસાદી ફૂલ ચાલુ હે ભાઈ, પ્રસાદી લેવાની. હાલો હવે નારિયેળ વધારી આવે. બજરંગદાસ બાપાનું મંદિર છે મેઇન, અને અહીંયા સમાધિ છે. અહીંયા ફૂલ ટ્રાફિક છે. હવે આપણે જઈએ જમવા, પ્રસાદી લઈ લઈ પછી કરી દર્શન, પછી સમાધિના દર્શન કરી. પેલા પ્રસાદી લઈ આવી, હજી હું ટ્રાફિક હરવો થઈ જાય. અહીંયા પાણીના પરબનું ચાલુ છે જો, ઠંડુ પાણી આવે ભાઈ, ફૂલ સુવિધા. ને આવી ગયા આપણે ભોજનશાળાએ. હવે અહીંયા પ્રસાદી લઈ લઈ, જોઈ લે કેવડી લાઈનું છે. બધું હાથે કરવાનું હો, આજ મજા છે. હાથે એને થાળી લઈને લઈ લેવાનું, પછી થાળીઓ પાછી વિસરીને મેલી દેવાની. ઓછું છે માણસ. આવી ગયા બગદાણા ભોજનશાળામાં. કેવડી લાઈન હે આમ તો જો, કેવડો હે આખો પટ ખાલી ડોળ્યો. બાકી બજરંગદાસ બાપા હો ભાઈ, કાંઈ ઘટે નહીં. કેવડો આખો બેઠો ગ્રુપ.
અમે ગયા વખતે આવ્યા ને સંગ્રામ, ઓછામાં ઓછા 2 થી 3 હજાર માણસ એક હારે જમતું હતું. બોલ, આ કેટલું માણસ છે અત્યારે? 1000-1500 માણસ છે ઓછામાં ઓછું. આના જ કહેવાય ને ભાઈ બગદાણા વાળાની દયા. જય બજરંગદાસ બાપા. હા જો આ બાપા બેઠા અને કેટલું માણસ જમે જો. અહીંથી બુફે ચાલુ છે. આ બધી ડોયલું અહીંયા રાખીને હમણાં બધે વારા ફરતી વારા આખી લાઈનને દેતા જાય. અને મેં તો ભાઈ લાડવા જોઈએ ને મોઢામાં પાણી આવી ગયું. તને ખાવાનું ફૂલ મન થઈ ગયું ને?
અરે મને તો ઓલી દાળની સુગંધ આવે ફૂલ, દાળની સુગંધ આવે ફૂલ.
હે સાઈ પ્રસાદી લેવાની મજા જ છે ભાઈ. ના જો કેટલી ડોયલું ની લાઈન આમ જો.
એમનેમ મીઠી લાગે, એમનેમ મીઠી લાગે.
તો આમાં બેસી ગયા લાઈનમાં જો, બધી થાળી આવી ગઈ બધાયને. હમણાં હારે બધાયને પીરસી દે. જો આવતા જાય લાડવા જો આવે, જો આવ્યા લાડવા. જય બજરંગદાસ બાપા. ગાંઠિયા બાઠિયા ને જો બાપા સીતારામ. હાલો હાલો હાલો,
હું તો શાક ભૂલાઈ ગયું મને.
એવી રીતના સિસ્ટમ હે, એક ખાંચે ખાંચે આવે એમ જો. હાલો ભાઈ આવી ગયો પ્રસાદી બજરંગદાસ બાપાની લાડવા જો. હાલો અમે ખાઈ લઈ, પ્રસાદી લઈ લઈ ને પછી આગળ નીકળી. સીતારામ બાપાને મસ્ત પ્રસાદી લઈ લીધી ને હવે આ જો તરબૂચનું પાણી પીવા આવી ગયા અહીંયા. જો બધા બહુ સારી સેવા કરે હો ભાઈ અહીંયા. ગરમીમાં તરબૂચનું પાણી ભાઈ આ બધાને જો.
શરબત, શરબત અને તરબૂચ ને બધું ભેગું છે.
શરબત હે, તરબૂચનું આખું મિક્સ છે જો. બધું માણ અત્યારે હવે ને પ્રસાદી લઈ લે ને અહીંયા પીવા આવ્યું ગરમીનું. આપણે પી લઈ ને પછી હજી દર્શન કરાવવાના બાકી છે ને, દર્શન કરાવી. કેવું લાગ્યું?
મજા આવી, સારું હતું.
મસ્ત હે ને? હાલો આપણે જો બાપા સીતારામની ગાદી મંદિરના દર્શન કરી લઈ. જય બજરંગદાસ બાપા. આ બજરંગદાસ બાપાનું મેઇન મંદિર, આ બાજુમાં ગાદી મંદિરના સમાધિ મંદિર, ત્રણેય લાઈનમાં. સમાધિ મંદિરની પ્રદક્ષિણા કરી લીધી, દર્શન કરી લીધા. હવે આપણે ભાગી. હાલો આજે અમારા નીકળી ગયા. હાલો અહીંયા પાથરીને હુઈ જવું હે.
ક્યાં?
અહીંયા અહીંયા ટાઢોળું અસલ હે.
અહીંયા
હે ન્યાય છે પાછળ આવે મજા.
તમે ઉભા રહ્યો મમ્મી, તમે રહ્યો હોય જોતા આવે. પપ્પા હાલો આપણે આમ જોતા આવી પેલા.
આમ આટો માર લે, ક્યાં હરખાય હુવા જેવું હે જોઈ લે ને. હુવા હાટું કઈક કરવું જોઈએ ને મેળ, હુવા હાટું.
એટલે ગાડી લેવા જ આવી કે એમને? પેલા અહીંયા જોઈ લે, અહીંયા સારું હોય ને તો અહીંયા જોઈ લે.
હાલો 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 હાલો, હવે આપણે બજરંગદાસ બાપા, બાપા સીતારામના ધ્યાન મંદિરે આવી ગયા.
તમે હાલો, તમે જો.
બધા અહીંયા જો આરામ કરે છે. ધ્યાન તો નહીં રહ્યું પણ નીંદર કરે ને આરામ કરે ને. જય બજરંગદાસ બાપા.
આપણે આરામ કરવાનો હોય અહીંયા ક્યાંક કરી આરામ.
હાલ એક ફોટો પાડ લે.
હાલો હાલો, ગયું બાપુ તરત કે એક ફોટો પાડ દે, એક ફોટો પાડ દે. મસ્ત ધ્યાનમાં બેસી ગયા, થોડીક વાર આરામ કરી લીધો ને હવે નીકળી અમે. હાલો બધા આરામ કરે જો, નિરાતે ધ્યાનમાં બેઠા છે, કેવો મસ્ત. અને શું કહેવાય વડલો, એ નહીં ચામા ચીડિયા તો આ રહ્યા, આ જો કેવા ચામા ચીડિયા, ઈ આરામ કરે છે.
ઓલું ચામાચીડિયું.
એ વડલો કહેવાય કરો, વડવાઈ વાળો વડલો, વડવાઈ વાળો.
વડલો વડલો વડવાઈ બેઠા હતા નિરાતે. હાલો હવે ભાગી, હવે આપણે જવાનું છે અહીંથી ભગુડા, હવે ત્યાં દર્શન કરાવી. જય મા મોગલ, જય માતાજી. તડકો હે જોરદારો, પણ અહીંયા છાંયા બેહવાની એવી મજા આવે. હવે માણા બધું ઓછું થઈ ગયું છે, પ્રસાદી લઈ લઈને બધા નીકળી જાય. એટલે બજરંગદાસ બાપાની સમાધિ અહીંયા સમાધિ લીધેલી બાપા એને, આ બાપાની બેઠક, બાપા સીતારામ. હો ભાઈ, બાપા સીતારામનું ઘર છે જો અહીંયા જૂનું. હાલો હવે આપણે બાપા સીતારામના દર્શન કરીને બહાર નીકળી ગયા. હવે જાય પાર્કિંગમાં, ફટાફટ પાર્કિંગમાંથી ગાડી ઉપાડીને એસી ચાલુ કરીને ઠંડી કરી. ભાઈ ગરમી છે ફૂલ, તડકો એવો છે, ભૂકા કાઢી નાખે એવો.
પગે લાગ્યું ને.
હા જો બજાર રાખી ખાલી ખાલી. આની પહેલા આવ્યા ને ત્યારે ફૂલ માણા માણા હતું હો ભાઈ, અત્યારે ખાલી છે. અહીંયા પોલીસ ચોકી જો બેઠા નિરાતે. હાલો જાય પાર્કિંગમાં ફટાફટ. તડકો ભાઈ કાળો તડકો, અને આવા તડકાના આ બધા જો મહેનત કરે આના ધન્યવાદ કહેવાય ભાઈ. આપણે આવા તડકામાં રહેવું હોય ને રહી ન હોગીને આવા કાળા તડકામાં બધા જો રેકડિયું નાખી નાખીને બેઠા. નારિયેળ શ્રીફળ પ્રસાદી બધા વેતરે. હે આની કેવી મહેનત કાળા તડકાની બધાય.
વાત પૂછમાં કેવો ફૂલ
હે આમ જોજીને આપણે થોડીક વાર સહન ન કરી શકી ને આખો દી આવા તડકાના બેઠા બેઠા મહેનત કરતા હોય ને બધી વસ્તુ વેચે. એટલે ખરેખર મહેનત કરવા વાળા કોઈ દી ક્યાંય પાછા ન પડે ભાઈ. હાલો હવે આપણે હાયલા જઈ પાર્કિંગમાં, પાર્કિંગે જઈને ગાડી ઉપાડી ફટાફટ. અહીંથી થોડુંક આઘું થાય. હે હા જો આના તો પરસેવા હાવ, તડકો હજી ચાલુ થયો છે. કેટલા વાગ્યા છે? એટલે હજી 2 વાગવા આવ્યા છે. હવે અહીંથી આપણે જવાનું છે ભગુડા. ભગુડા અહીંથી થાય છે 15 કિલોમીટર જેવું થાય, એટલે અડધી કલાકનો રસ્તો છે. એ રસ્તા વચમાં ક્યાં કે ને કે આરામ કરી લે.
ફુવા તો જો હે, ફુવા જો હે.
હે હા, અમારા શેઠને હુવા તો જોઈએ જ. ઈ કે
આજ પ્રસાદી દાળ ભાત હતા, મજા આવી ગઈ. એટલે એની હિસાબે ફૂલ ફૂલ બાપા સીતારામ, મજા આવી ગઈ.
પ્રસાદી ખાવાની કેવી મજા આવી સીતારામ બાપાની. હે હવે બીજું કાંઈ નહીં, રસ પીહી આપણે.
હા
હવે પેલા હે ને ગાડી લઈ લઈ ચાલુ કરી ઠંડી અને બેહી પેલા.
શોર્ટકટ જવું એમ ગાડી લઈ.
ના ના આમ નથી જવું, આમ જ આયલા જાય ને.
ઓહો હો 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 હો.
આમ જો ગાડી દેખાણી, ગાડી લે લે લે.
જો જોઈ લે જો.
હા હા, ફૂલ યાદ આવે તારી હવા તડકામાં.
તો તડકામાં કેવી સાંભળે
અરે ફૂલ વાલી લાગે, વાલી.
કે વાલી લાગે ને તઈ. હાલ તારી વાલીને ખોલ એટલે આપણે ઠંડા થાય વાલીમાં બેહીને. ઓહો હો એ હા, જો અમારું હેલિકોપ્ટર.
આ હે
હાલ વાલી હાલ, જલ્દી ઠંડી થા. હાશ, તડકો ભૂકા કાઢી નાખે ભાઈ.
વાત પૂછો માં હાવ.
આવામાં ગાડી તો બહુ આમ એમ થાય તમને. વાહ, હાલો હવે આ કઈરી બંધ, થોડીક વાર ઠંડી કરી ને પછી વાંથી બધે મંદિર પાસે ત્યાં બેહાડી દે. ગયા બધા હો, બેહી ગયા અમે જો ગાડીમાં.
મસ્ત બધા મસ્ત દર્શન થઈ ગયા બગદાણા વાળા બાપાના, બહુ મજા આવી.
કેવા દર્શન થયા તાઈ
50 વર્ષે દર્શન કર્યા કરો, પ્રસાદી એવી લીધી.
તો ઈ આરતી લેવાઈ ગઈ મસ્ત ની બધે.
હા હા, આરતી લીધી.
કા બાપુજી?
હા,
હાલો અહીંયા રાખો છો. અહીંયા હું અહીંયા નથી કઈ જવા દે ને, થમ્સઅપ બમસઅપ દેખાતી નથી.
તમને કરણ કે ને કરણ તો ન દે.
આગળ આગળ જવા દે, નથી ક્યાંય. હે
કરણ તાર બાપુજી કરણ.
કેવી મજા આવી?
મજા આવી ગયો.
દર્શન થઈ ગયા ને મસ્ત ના?
હગાઈ થયા પેલા આવ્યો, હગાઈ થયા પેલા આવ્યો.
હે ઓહો, જો હગાઈ થઈ પેલા આવ્યા, કેટલા વર્ષ થયા?
40-50 વર્ષ, 45 મંદિરે નહોતું.
42 વર્ષ તમારે લગ્ન નથી, 40-42 વર્ષ તો એ પેલા ને આવ્યા હતા.
મંદિર હા, 50 વર્ષ, 50 વર્ષ પછી આવ્યા ભાઈ બગદાણા બજરંગદાસ બાપાના દર્શન કરવા.
હા હા,
હાલો હવે ક્યાંક નહીં
તો એવું બધું કઈ હતું નહીં ભાઈ.
તમે અહીંયા જ બે
એમાં હું તો પહેલી જ વાર આવી.
હે.
તમારે શું લેવું છે?
લીંબુ,
ઉતરવા દ્યો, ઉતરવા.
હાલો હવે અહીંયા ઠંડુ પીવા ઊભા હી, ઠંડુ પી લઈ પછી આગળ મળી.
ઉતરી જાઓ, ઉતરી જાઓ, ઉતરી કે બેવું હે.
જે આપણું ઠંડુ આવી ગયું, આવા દ્યો, દઈ દે પાછળ.
હા, લીંબુ સોડા ન હોય ને તો જીનલ કે માજા માજા.
લીંબુ સોડા નથી તારે? માઝા
અને હવે આપણે જવાનું ભગુડા. આ રહ્યું જો બોર્ડે આવી ગયું, દેખાય મોગલધામ ભગુડા તરફ આ બાજુ.
હવે કરણ મારા ઢાંકણી કરણ મારા ઢાંકણી.
એટલે ખાલી 10 મિનિટનો રસ્તો હે. હે તઈ ઓહો હો,
બાજુમાં હે.
હાલો થમ્સઅપ પીવા, બહુ મજા આવશે.
જો તઈ
મસ્ત પ્રસાદી લીધી, આ પી લેવું એટલે મસ્ત ઓટકાર આવી જાય.
આવી ગરમીમાં એ ટાટક ટાટક થઈ જાય
હા, બહુ મસ્ત મજા આવશે.
માઝા અને ફ્રૂટી,
તો
હા.
પડીકા.
હાલો ઠંડુ પી લે, પછી જવાનું આપણે મોગલધામ ભગુડા.